અંકલેશ્વરના સક્કરપોર ગામેથી ઝડપાયેલા દારૂ પ્રકરણમાં વોન્ટેડ બુટલેગર સહિત બેને જૂની દીવી ગામથી પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વરના સક્કરપોર ગામેથી ઝડપાયેલા દારૂ પ્રકરણમાં વોન્ટેડ બુટલેગર સહિત બે ઝડપાઈ જવા પામ્યા હતા. ગત બે જુલાઈના ભરૂચ એલસીબી પોલીસે ઇકો કાર અને દારૂ મળી ત્રણ લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી જૂના દીવાના બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. બુટલેગર જયેશ વસાવાને પોલીસે વીસ જુલાઈના રોજ અગિયાર કલાકે ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં નરેશ વસાવાનું નામ પણ ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી હતી અને બંનેના રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. ગત બે જુલાઈના રોજ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સક્કરપોર ગામના ઉગમણા ફળિયા પાર્ક કરેલ ઇકો ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ઇકો કારમાં લઈ જવાતા ઝડપી પાડ્યો હતો. પોલીસે છત્રીસ હજાર છસોનો દારૂ અને ત્રણ લાખની ઇકો ગાડી મળી ત્રણ પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી જૂના દીવા ગામના જયેશ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે પ્રકરણમાં વોન્ટેડ એવા બુટલેગર જયેશ વસાવાને પોલીસે વીસ જુલાઈના રોજ અગિયાર કલાકે ઝડપી પાડ્યો હતો. તેની પૂર- પૂછપરછમાં નરેશ વસાવાનું પણ નામ ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી હતી અને બંનેના રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી હતી.